દેવાયત ખવડ આવ્યા મોરે મોરો. મોરે મોરો દેવાયત ખવડે છ મહિના પહેલાની બબાલનો બદલો તાલાલામાં લીધો શું? ફોર્ચ્યુનર કારની કિયાને ટક્કર મારી, અમદાવાદના ધ્રુવરાજસિંહ ઘાયલ. મળતી માહિતી મુજબ તારીખ બાર આઠ બે હજાર પચીસના રોજ ડાયરા કલાકાર દેવાયત ખવડ ફરી વિવાદમાં આવ્યા છે. તેણે અને તેના સંગઠિત માણસોએ તાલાલા ગીરના ચિત્રોડ ગામે ફોર્ચ્યુનર વડે કિયા કારને ટક્કર મારી હતી. ફોર્ચ્યુનરમાં દેવાયત અને તેના લોકો સવાર હતા, જ્યારે કિયા કારને ગંભીર નુકસાન પહોંચ્યું છે અને એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થઈ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. ઇજાગ્રસ્ત વ્યક્તિ ધ્રુવરાજસિંહ રામચંદ્ર ચૌહાણ છે, જેઓએ અગાઉ દેવાયત સાથે બબાલ કરી હોવાનું કહેવાય છે. ઘટના બાદ દેવાયતના લોકો દ્વારા ધ્રુવરાજસિંહને માર મારવામાં પણ ખુલાસો થયો છે. અમદાવાદના સનાથલમાં રહેતા ધ્રુવરાજસિંહ ચૌહાણ સહિતના ત્રણ લોકોએ કાલે ચિત્રોડ ગામે આવેલા આ ક્રિષ્ના રિસોર્ટમાં રોકાયા હતા. ધ્રુવરાજસિંહ ચૌહાણ પોતે ગીરમાં હોવાનું સ્ટેટસ મૂક્યું હતું. તેને લઈને દેવાયત ખવડ અને તેના માણસોએ રેકી કરીને બબાલ કરી હોઈ શકે છે.